ગુજરાતની જનતા, અમરેલીની જનતા કુનેહવાળી છે અને આ બધી ભાજપની રાસલીલા જોઈ રહી છે. ઘણી વખત એવું હોય છે કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, બૂથમાં માણસો પણ ના હોય અને પ્રજા ડાયરેક્ટ મત આપીને જીતાડતી હોય. ઇલેક્શન કંઈક અલગ પ્રકારનું થશે. અમરેલીની તાસીર રહી છે, સાથે મળીને એને લડવું એ જરૂરિયાત છે. અત્યારે વહેંચવાનું કંઈ છે નહીં. અત્યારે જે પાર્ટીમાં ટક્યા છે એટલે એનું અસ્તિત્વ ટકાડવા માટે સૌ સંગઠિત બનીને તાકાતથી લડવાના છે. બેન, હું એવો કાર્યકર છું કે મને મારું હાઈકમાન્ડ આદેશ કરે તો હું બિહારમાં પણ ચૂંટણી લડું. લડવાવાળો માણસ છું ને કોઈ ડરવાનો કોઈ પ્રશ્ન નથી.
આપણી સાથે અત્યારે pratap dudhat જોડાયા છે. અમરેલીના રાજનીતિમાં એક મોટો ધડાકો થયો છે, આમ તો ભૂકંપ જ કહી શકાય, કારણ કે અમરીશ ડેરે છોડી દીધું છે અને હવે pratap dudhat ત્યાં આગળ બધું જોઈ રહ્યા છે. પ્રતાપભાઈ, શું કહેશો, જે રીતે રાજનીતિમાં અમરીશ ડેરે છોડ્યું, હવે તમે એને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે એ છોડ્યા પછી એમને બહુ મોટો ભરતી મેળો પણ કર્યો.
રાજનીતિની અંદર આઘાતનો પ્રત્યાઘાત હોય છે. કોઈ પણ નેતા હોય એની એક ચાહક વર્ગ હોય અને એક એનો વિરોધી પક્ષ હોય. અમરીશભાઈ છેલ્લા આઠ દસ વર્ષથી કોંગ્રેસની રાજનીતિ કરતા હતા, એ પહેલાં ભાજપની રાજનીતિ કરતા હતા અને એ પહેલાં સમાજવાદી પાર્ટીમાંથી એ નગરપાલિકા લડેલા. અત્યારે કોંગ્રેસના ઘણા બધા કાર્યકર્તાઓએ લઈને ભાજપ જોઈન્ટ કર્યું છે. અમરીશભાઈનું તો શું થવાનું એ મને નથી ખબર, પણ એને કાર્યકર્તાની બહુ કઠિન પરિસ્થિતિ થવાની છે, કારણ કે નજદીકમાં લોકસભાના ઇલેક્શનો પછી સ્થાનિક બોર્ડના ઇલેક્શનો આવતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના હીરાભાઈ સોલંકી હોય કે ભાજપ ત્યાંની હોય, એ હર હંમેશા એના સંગઠનને મહત્ત્વ આપતી હોય અને સંગઠનના માધ્યમથી એ ટિકિટો આપતા હોય, ત્યારે કોંગ્રેસમાંથી ગયેલા કાર્યકર્તાઓનું ખૂબ જ કપરી પરિસ્થિતિ થવાની છે. રહીભાઈ અમરીશભાઈની મારા સાથી મિત્ર હતા, મારા એક અંગત મિત્ર હતા અને એ છેલ્લા એકાદ વર્ષથી જવા માટે તનતોડ પ્રયત્નો કરતા હતા. બે હજાર બાવીસના ઇલેક્શનમાં પણ એ જવું જવું થયા હતા. દેર ગયા દસ્તુર સે ગયા, ગયા તો ગયા. આ કોંગ્રેસ પાર્ટી છે. આ કોંગ્રેસ પાર્ટી કોઈ નેતાઓથી ચાલતી પાર્ટી નથી. અહેમદભાઈ વખતે તેત્રીસ ધારાસભ્યો વધવા દીધા હતા, તેત્રીસમાંથી પાછી શરૂઆત કરી બોતેર સુધી પહોંચાડ્યું અને લડાઈ લડતી રહી છે અને છેલ્લા ત્રીસ વર્ષથી સત્તાની સામી લડે છે. જેટલા લોકો ગયા છે એ વ્યક્તિ સ્વાર્થ માટે બેન ગયા છે. કોઈ કોઈ પણ વ્યક્તિને પ્રજાની પીડા નથી. પ્રજાની પીડા કરનાર વ્યક્તિ આગલા દિવસે ટીવીમાં ડિબેટો કરતા હોય, આગલા દિવસે એ પોતે આવેદનો આપતા હોય અને સેકન્ડ ડે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરે, તો એવી તો ભાજપ પાસે કઈ જડીબુટ્ટી છે કે એક જ દિવસમાં એની આત્મા પવિત્ર થઈ ગઈ?
સીધો સવાલ છે. ત્યારે ગુજરાતની જનતા, અમરેલીની જનતા કુનેહવાળી છે અને આ બધી ભાજપની રાસલીલા જોઈ રહી છે. ઘણી વખત એવું હોય છે કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, બૂથમાં માણસો પણ ના હોય અને પ્રજા ડાયરેક્ટ મત આપીને જીતાડતી હોય. ઇલેક્શન કંઈક અલગ પ્રકારનું થશે. અમરેલીની તાસીર રહી છે. ઇન્દિરાજીનો એકદમ સૂર્ય તપતો હતો, જે આજે નરેન્દ્રભાઈનો નથી, એટલો સૂરજ તપતો હતો. તેથી દ્વારકાદાસ પટેલ ત્યાં લોકસભાનું ઇલેક્શન જીત્યા હતા, એ બી અપક્ષમાંથી. દ્વારકાદાસ પટેલનો દિવસ ત્યાં બહુ તપતો હતો કે દ્વારકાદાસ પટેલ સિવાય કોઈ હાલે નહીં. ત્યારે અમારા વડીલ મુરબ્બી નવીનચંદ્રભાઈ રવાણી ત્યાંથી ઇલેક્શન જીતેલા છે. વિપરીત પરિસ્થિતિમાં અમરેલીની રાજનીતિમાં લોકો મતદાન કરે છે. વિપરીત પરિસ્થિતિની અંદર એ લોકો જોઈ અને કુનેહથી મતદાન કરવાવાળા અમારા મતદારો છે. અને જેનો મોજૂદ દાખલો હું પોતે છું કે બે હજાર દસમાં મને બાજુના ઘરમાં કોઈ ઓળખતું નહોતું. મારા જિલ્લામાં મારા ઘરની બાજુમાં મને કોઈ ઓળખતું નહોતું. ત્યારે મને જિલ્લા પંચાયત, ધારાસભ્ય, બધી જ રીતનો મોટો બનાવ્યો. એ જનતા બનાવે, જનતા જ એવી અંજલિ સાટશે સિંહમાંથી આ બધાને બિલાડીઓ બનાવી દેશે.
પણ પ્રતાપભાઈ, આવે કારણ કે અમરેલીની રાજનીતિમાં એવું કહેવાય કે pratap dudhat, virji thummar, Paresh Dhanani, અમરીશ ડેર, આ બધા એક ચહેરો હતા કોંગ્રેસના. તમને લાગે છે કે હવે અમરેલીની રાજનીતિમાં એક પરિવર્તન આવશે કે અમરેલીમાં એક પરિવર્તન આવશે કોંગ્રેસની અંદર?
એક ચહેરો તમને ભૂલાઈ ગયો, jenny thummar પ્રદેશની પ્રમુખ છે, મહિલા આગેવાન છે. પ્રદેશની પ્રમુખ સાથે પોતે જિલ્લા પંચાયતની પ્રમુખ રહી ચૂક્યા છે અને અમને એ ચહેરામાં વિશ્વાસ છે. વીરજીભાઈ ઠુમ્મર એના સારથી બનશે, pratap dudhat એની ઢાલ બનશે અને પરેશભાઈ ધાનાણી એની કુનેહથી ઇલેક્શન અલગ પ્રકારનું લડાવવાનું છે.
એટલે virji thummar ત્યાંથી લડવાના છે ચૂંટણી?
ચૂંટણી તો pratap dudhat લડે, jenny thummar લડે, પરેશ ધાનાણી લડે, વીરજીભાઈ ઠુમ્મર લડે અથવા પાર્ટીનો કોઈ પણ સામાન્ય કાર્યકર, વફાદાર કાર્યકરને ટિકિટ આપશે, બધા સાથે મળી અમારી ટીમની અંદર ટીમ વર્ક કરી અને અમે લડશું.
તમે કહી રહ્યા છો ટીમ વર્ક કરીને તમે લડશો, પરંતુ અત્યાર સુધી એવું દેખાઈ રહ્યું છે કે virji thummar અને પરેશ ધાનાણી આમને સામને રહેતા હતા, હવે સાથે આવશે? કારણ કે કોંગ્રેસની અંદર સૌથી મોટી સમસ્યા જ નેતાઓ નેતાઓ એક કોંગ્રેસ બીજેપી સાથે તો પછી લડે છે, પહેલા નેતા કોંગ્રેસના જ નેતા કોંગ્રેસ સાથે લડતા હોય છે.
મહાભારતનું યુદ્ધ મને દેખાઈ રહ્યું છે. મહાભારતના યુદ્ધની અંદર પાંડવોની અંદર એક વિચારોના મતભેદો રહેતા હોય, પણ જ્યારે એમ ખબર પડી કે હવે આપણું બધું જ પતી જવાનું છે, ત્યારે બધા ભાઈઓ એકઠા થઈને લડ્યા હતા અને એવડી મોટી કૌરવોની સેના હતી.
અવડા મોટા સરશસ્ત્રો હતા, એવડી મોટી એની પાસે સંપત્તિઓ હતી, આની પાસે કંઈ નહોતું, ખાલી નિષ્ઠા હતી. વીરજીભાઈ કે પરેશભાઈ એ આવનાર પેઢી માટે સાથે મળીને એને લડવું એ જરૂરિયાત છે. અત્યારે વહેંચવાનું કંઈ છે નહીં. અત્યારે જે પાર્ટીમાં ટક્યા છે એટલે એનું અસ્તિત્વ ટકાડવા માટે સૌ સંગઠિત બનીને તાકાતથી લડવાના છીએ.
તમને લાગશે અમરેલીની રાજનીતિ બદલાશે?
અમરેલીની રાજનીતિમાં પ્રતાપ દુધાત આજે પાર્ટીનો પ્રમુખ બન્યો એ બદલાતી જ રાજનીતિ કહેવાય. મારી નાની ઉંમરમાં મને યુવક કોંગ્રેસનો પ્રમુખ બનાવ્યો, ત્રણ વાર ધારાસભાની ટિકિટ બેન, બાર વર્ષમાં ત્રણ વખત મને એમએલએની ટિકિટ આપી. બાર વર્ષ પહેલા મારું રાજકારણમાં જન્મ થયો છે. જેની ઠુમ્મરને જિલ્લા પંચાયતની સભ્ય એને ખબર નહોતી, એ સભ્ય બની, સીધી જિલ્લા પંચાયતની પ્રમુખ બની. એ રાજનીતિ બદલાતી નવી પેઢી માટે જેને રાજકારણ કરવું હોય એ કોંગ્રેસના રાજકારણમાં આવનાર દિવસો મને બહુ ઉજ્જવળ દેખાય છે. સામે એવડી મોટી ગર્દી છે, સામે એટલો મોટો ટ્રાફિક છે કે એના નેતાઓને કોઈ ઓળખતું નથી. વિરોધ પક્ષે પોતે ડેવલપ પણ થઈ શકશે અને પાંચ વર્ષમાં ગુજરાતમાં ઘણું બધું મને બદલાતું દેખાય છે.
કારણ કે હજી અમરેલીની સીટ ઉપર બીજેપી પણ પોતાનો ઉમેદવાર અનાઉન્સ નથી કરી શકી રહી, એટલે તમને લાગે છે, કારણ કે પહેલાં મનસુખ માંડવિયાનું નામ બોલાતું હતું, અત્યારે ત્યાં આગળ નારાયણ કાછડિયાને લઈને પણ બહુ ઘણી બધી બબાલ ચાલી રહી છે, ભ્રષ્ટાચારના આરોપ લાગેલા છે. તમને લાગે છે બીજેપી માટે પણ આ જંગ એટલો ઇઝી નથી?
ભારતીય જનતા પાર્ટી કોઈને કોઈ જગ્યાએથી ભલે ટીવી અથવા પોતાની માર્કેટિંગમાં અમારી કરતાં આગળ છે, એમાં હું કોઈ શંકા ન કરી શકું. સત્તા કેમ પ્રાપ્ત કરવી એમાં પણ અમારાથી આગળ છે, એમાં હું શંકા ન કરી શકું. પણ મેં કીધું એમ અમરેલીની અંદર એ લોકો બહુ જોઈ વિચારીને સ્ટેપ ભરી રહ્યા છે. અમારા પનોતા પુત્ર પરસોત્તમભાઈ રૂપાલા એ બહુ અમારા કદાવર નેતા કહેવાય, એને પણ ભાજપે ખસેડીને રાજકોટ મોકલ્યા. એટલે જો ભારતીય જનતા પાર્ટી એનું સંગઠન લડતું હોય, જો ભાજપની એટલી મોટી બોલબાલા હોય તો રૂપાલા સાહેબને રાજકોટ લડવા ના મોકલે. રૂપાલા સાહેબ એટલે એક મુખ્યમંત્રી લેવલના વ્યક્તિ છે અને અમરેલીની અંદર ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. એ રૂપાલા સાહેબને શા માટે એને રાજકોટ મોકલ્યા? અમારી બોર્ડરનું ગામ માંડવિયા સાહેબનું આવે, એ માંડવિયા સાહેબની વાતો પણ ચાલી, એને શા માટે પોરબંદર લડવા મોકલ્યા? ત્યારે ભાજપ પણ ફૂકી ફૂકીને એના પગલાં મૂકી રહી છે અને કોંગ્રેસ પણ બહુ કુનેહથી એનું કામ કરી રહી છે. અમરેલીનો જંગ રસપ્રદ બનશે એવું મને દેખાઈ રહ્યું છે.
સાથે જોવા જઈએ તો રાજુલા ઉપર હીરા સોલંકી અત્યારે ત્યાંથી કોળી વોટ બેંક જેને કહી શકાય. હવે અમરીશ ડેરની વાત ચાલી રહી છે કે અમરીશ ડેરને ત્યાંથી બાય ઇલેક્શન લડાવે ને હીરાભાઈને ભાવનગર શિફ્ટ કરે. તમને શું લાગે છે, એક મ્યાનમાં બે તલવાર રહી શકશે?
એક મ્યાનમાં બે તલવાર રહેવાનો એટલા માટે સવાલ પેદા થતો નથી. હીરાભાઈ સોલંકી પ્રસ્થાપિત નેતૃત્વ છે. હીરાભાઈ સોલંકીએ સાબિતી આપી છે કે એક કદાવર નેતા છે. પરસોત્તમભાઈ સોલંકી એક કદાવર નેતા છે. કોળી સમાજના મોટા બે ચહેરાઓ છે. કોળી સમાજની ધારાસભ્યની ટિકિટ કપાય અને કોળી સમાજનું નેતૃત્વ અહીંયા ગુજરાતમાં ઓછું થાય એ હું નથી માનતો હીરાભાઈ કે પરસોત્તમભાઈ સ્વીકાર્ય હોય.
મારું એવું માનવું છે કે પરસોત્તમભાઈ છે ધારાસભ્ય તરીકે ચાલુ રહેવા જોઈએ અને પરસોત્તમભાઈએ એના વિસ્તારની અંદર ઘણા વર્ષો સુધી અને હીરાભાઈએ શાસન કર્યું છે, ત્યારે ભાવનગર એનો અલગ એરિયા પડતો હોય. જે અમારી વાતો છે એ પ્રમાણે હું નથી માનતો કે હીરાભાઈ સીટ ખાલી કરે.
ચલો, આશા રાખીએ કે આવનારા ઇલેક્શનમાં વધારે આપણી જોડે પિક્ચર ક્લિયર થઈ જશે. તમે ચૂંટણી લડશો અમરેલીના મેદાનમાં? તમે એક ઉમેદવાર ખરા?
બેન, હું એવો કાર્યકર છું કે મને મારું હાઈકમાન્ડ આદેશ કરે તો હું બિહારમાં પણ ચૂંટણી લડું. લડવાવાળો માણસ છું ને કોઈ ડરવાનો કોઈ પ્રશ્ન નથી. ઇલેક્શનની અંદર રિઝલ્ટમાં હાર ને જીત જ આવતું હોય ત્યારે પાર્ટી જે સૂચના આપશે, જે આદેશ કરશે, હું અમલવારી કરીશ.
ચલો, અમારી સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા pratap dudhat, જેમનું કહેવું છે કે પાર્ટી સૂચના આપશે તે પ્રમાણેનું કામ કરીશ અને સાથે જે રીતે એમને વાત કરી છે કે અમરેલીનો જંગ આ વખતે ઘણો જ દિલચસ્પ થઈ જશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.